વાત કરીએ વડોદરામાં અકોટા ગામની બહાર રોડ પર મોટો ભૂવો પડ્યો છે. દોઢ મહિના પહેલા આ જગ્યાએ ભૂવો પડ્યો હતો. દોઢ મહિનામાં ફરી એક વખત ભૂવો પડતા લોકોને હાલાકી સર્જાય છે. ત્યારે કોર્પોરેશને લાખોનો ખર્ચ કરી ભૂવાનું પુરાણ કર્યું હતું. કોન્ટ્રાક્ટરે તકલાદી કામ કરતા ફરી એક વખત ભૂવો પડવા પામ્યો છે. ત્યારે કોર્પોરેશન કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરે તેવી માંગ ઉઠવા પામી છે. ભૂવા પડવા બાબતે ડેપ્યુટી મેયરે નિવેદન આપ્યું છે.
ગત ચોમાસામાં જે રીતે વડોદરા શહેરમાં પૂર આવ્યું હતું, એના લીધે ઘણી બધી જગ્યાએ આ રીતની સમસ્યા ઊભી થઈ હતી. આ જૂની જર્જરિત જે ડ્રેનેજ લાઈનો છે એના ઉપર આ વારંવાર ભૂવા પડી રહ્યા છે. આની અગાઉ પણ જે ભૂવો પડ્યો હતો, મેં તપાસ કરી તો મને એવી જાણ કરવામાં આવી છે કે ભાઈ, જે બે ભૂવા પડ્યા હતા એની વચ્ચેની આ બીજી જગ્યા છે, તો અત્યારે એનું રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે અને તાત્કાલિક એનું રિપેરિંગ થઈ જશે એવી મને કહેવામાં આવ્યું છે.
એકની એક જગ્યાએ વારંવાર ભૂવા પડે છે, એને પૂરવા માટે પૈસા તો આખરે નાગરિકોના જ બગડે છે.
ના, તમારી વાત સાચી છે, પરંતુ જમીનની નીચે શું હલચલ થઈ રહી હોય કે કઈ રીતે આ ભૂવા પડી રહ્યા છે, મેં અગાઉ કીધું એમ કે આ એક બહુ જૂની લાઈન છે અને એના લીધે આ નુકસાન થઈ રહ્યું છે, પરંતુ આગામી દિવસોમાં આ રીતે ના થાય એનો પૂરેપૂરી તકેદારી રાખી અને ચોક્કસ વ્યવસ્થિત કામ થાય એની સૂચના આપી છે.
વરસાદ ગયો ત્યારબાદ અહીંયા આ જે રસ્તો છે અકોટાથી લઈને મુજ મહુડા સુધીમાં 8થી 9 મહાકાય ભૂવા પડેલા. વડોદરામાં જે મહાકાય ભૂવામાં સૌથી પ્રથમ જો આપણે જોવા જઈએ તો આ રસ્તા ઉપર પડ્યા હતા. એ રસ્તાનું 1.5થી 2 મહિના અગાઉ જ એનું પુરાણ કરવામાં આવ્યું ભૂવાનું અને ત્યારબાદ ઉપર રોડ બનાવવામાં આવ્યો. આજે 1.5થી 2 મહિના બાદ આપણે જોઈ શકીએ છીએ ફરી એ જ પ્રકારે મહાકાય ભૂવો અહીંયા પાછળ પડ્યો છે. આ મુખ્ય ચાર રસ્તા છે, અહીંયા પબ્લિકને એટલી હેરાનગતિ થઈ રહી છે. જનતાને મારી નમ્ર વિનંતી છે કે આ રસ્તે તમે જતા હો તો ખૂબ સાવચેતીથી જજો, કારણ કે ગમે ત્યારે આ રસ્તો બેસી જાય એ પરિસ્થિતિ છે. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જે પ્રકારે ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું એ એક પ્રશ્નાર્થ છે, કારણ કે આ હલકી કક્ષાનું કામગીરી કરવામાં આવી છે એ નજર ખુલ્લું પડી ગયું છે. ભ્રષ્ટાચાર આ બાબતે થયો છે એ પણ ખુલ્લું પડી ગયું છે. મારે અધિકારીઓને અને કોર્પોરેશનને મારે એ જણાવવું છે અને કોર્પોરેશન કમિશનરને મારે એ કહેવું છે કે આ જે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.